નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકામાં મળેલી સભામાં હરણી બોટ કાંડના મુદ્દે ભાજપના ત્રણ કાઉન્સિલર સાથે કોંગ્રેસે વોકઆઉટ કર્યું હતું. વડોદરાના હરણી બોટ કાંડમાં બાર બાળકો સહિત ચૌદનો શ્વાસ રૂંધાયો હતો. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મુદ્દે મુકાયેલા અભિનંદન પ્રસ્તાવ સાથે સભામાં મૃતકોને વળતર આપવાની ચર્ચા ઈચ્છતી કોંગ્રેસને ભાજપે રોકી હતી. ભાજપ કોંગ્રેસના કાઉન્સિલરોએ સભાને રામ રામ કરી વોકઆઉટ કરતા જય શ્રી રામના નારા ગુંજ્યા હતા. કોંગ્રેસના બોટકાંડના મુદ્દાની અવગણના થતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે વળતર મુદ્દે તંત્રનો કાન આમળ્યો હતો. રણનીતિ મુજબ ભાજપના સાત સિનિયર કાઉન્સિલરે બાજી સંભાળી કોંગ્રેસને સમજાવ્યા હતા. જોકે ભાજપના જ કાઉન્સિલર આશિષ જોશીએ છવ્વીસ દિવસ બાદ અધિકારીઓ સામે કાર્યવાહી નહીં થતા રોષ ઠાલવ્યો હતો. સત્તાપક્ષના નેતા મનોજ પટેલે રોકવાનો પ્રયાસ કરતા નિષ્ફળ નીવડ્યા હતા. આપણે શું કરી રહ્યા છે તે પ્રજા જોવે છે કહી આશિષ જોશી, પૂનમબેન શાહ, પારુલબેન પટેલ સભા છોડી ચાલ્યા ગયા હતા. ચંદ્રકાંત શ્રીવાસ્તવે અને બોટકાંડ મુદ્દે બોલવાનું શરૂ કરતા ભાજપના અજીત દાધીચે રામ મંદિરના અભિનંદન પ્રસ્તાવ પર વાત ચાલુ રાખી હતી, જેથી કોંગ્રેસને બોલવા નહીં દેતા હોવાના આક્ષેપ કરી વોકઆઉટ કર્યો હતો.
આપણા શહેરના બાર નિર્દોષ બાળકોની માનવીય હત્યા થઈ છે. એ તો તમે જોઈ લીધું હશે કે બારની કેપેસિટી હતી અને સત્તાવીસને બેસાડ્યા, લાઈફ જેકેટ નહીં પહેર્યા પહેરાઈ. જે વ્યક્તિ, જે અધિકારીએ એગ્રીમેન્ટ કર્યું, એ એગ્રીમેન્ટ એવું કર્યું કે આ કોન્ટ્રાક્ટરને કંઈ નહીં થાય, બધી જવાબદારી એની, એટલે કોઈ અધિકારીને કશું થાય નહીં. સસ્તા ભાવે જગા આપી દેવી એ કોઈ કમિશનર સસ્તા ભાવે કોઈ પણ કોર્પોરેશનની જગ્યા આપી શકે નહીં. આ બધી બાબતો ગયા બોર્ડની અંદર અમે બોલતા હતા ત્યારે મેયરશ્રીએ ચેર પરથી એવું કીધેલું કે આવતી સભાની અંદર સંયુક્ત મિટિંગ એના પહેલાં કરી અને એમને શું વળતર આપવાનું છે તે આપણે નક્કી કરીશું. નથી વળતર આપ્યું, નથી અમને બોલાયા અને અમે એમને નહીં બોલવા દેવા માટે આ બધી સભા ગોઠવી છે કે રામ જન્મભૂમિના, અરે રામ તો આજના થોડી છે, પાંચ હજાર વર્ષ થયા રામને. मेरे बाप भी राम की पूजा करते थे, मेरे दादा भी राम की पूजा करते थे और मेरे पूर्वज भी राम की पूजा करते थे. રામ આજ કે નહીં હે, પણ રામનો ઉપયોગ કરી અને લોકોને દબાવવાની જે કોશિશ કરી રહ્યા છે ને એ બંધ થાય. પેલા એમના સભાસદે જે કીધું એ સાચી વાત છે કે એક એક જેમનો બાળક ગુમાવી દીધો છે પરિવારે, એ અપવાસ પર ઉતરી છે, ભૂખી છે, તેને આશ્વાસન આપવા બી નહીં જવાનું.
આ કઈ જાતની રીતિ છે?
તો મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોનીએ હરણી બોટ કાંડમાં આરોપીઓને પકડાઈ ગયા છે, ન્યાયતંત્ર આરોપીઓને સખત સજા આપશે તેમ જણાવ્યું હતું.
આજના આ દિવસે સાથે સાથે વડોદરામાં થોડા દિવસ પહેલાં બની ગયેલી દુર્ઘટનાના કારણે વ્યથિત તો સૌ કોઈ છે. એ પછી આપ સૌ મારા મીડિયાના ભાઈઓ હોય, પછી એ ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પછી એ પ્રિન્ટ મીડિયા હોય, આપ સૌ મીડિયા દ્વારા જેણે જેણે જ્યાંથી પણ આ આ જે ઘટના દુર્ઘટના જોઈ હતી તે સૌ વ્યથિત છે. પરંતુ એની સાથે સાથે આપણે આપણને સૌને આપણા દેશના ન્યાયતંત્ર પર પણ એટલો જ ભરોસો છે. ત્યારે આ ન્યાયતંત્રની કામગીરી પણ ચાલુ હતી, હાઈકોર્ટ દ્વારા પણ કામગીરી ચાલુ છે અને ત્રણ ત્રણ અલગ અલગ તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. ત્યારે આ આ કમિટી દ્વારા પણ તપાસ કામગીરી ચાલુ હતી. એટલે ગત સભામાં મારા દ્વારા સૌને, મારા સાથી પક્ષના સૌ સાથી સભાસદશ્રીઓને મારા દ્વારા કહેવામાં પણ આવ્યું હતું કે આપણે સૌ સાથે બેસી અને આ વિષયમાં ચર્ચા વિચારણા કરી અને યોગ્ય નિર્ણય કરીશું.
તે ઉપરાંત પાલિકા દ્વારા મૃતક બાળકોના પરિવારજનોને વળતર આપવામાં આવશે. જે રકમ નક્કી કરવામાં આવશે તે લેક ઝોનના ભાગીદારો પાસેથી વસૂલવામાં આવશે.
એ એ જે હાઈકોર્ટ દ્વારા જે પણ જે ન્યાયતંત્રની પ્રક્રિયા પૂર્ણ થઈ છે ત્યારે કમિશનરશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે આપણે આ રીતે જે પણ એ લોકોને વળતર માટેનું જે છે, કારણ કે મોરબી દુર્ઘટનામાં પણ જ્યારે મૃતકોને ન્યાય અપાવવાનો વિષય હતો ત્યારે જે પ્રક્રિયા જે જે પેટર્નથી જે કામગીરી કરવામાં આવી હતી એ પેટર્નને ફોલો કરી અને આપણે પણ એ દિશાની અંદર આ ન્યાય મળવાની પ્રક્રિયામાં અથવા તો વળતર મળવાના વિષયમાં આપણે આગળ કામગીરી કરી શકીશું.
ભાજપના વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશિષ જોશીએ બાળકીનું મોત થતાં તેના પરિવારજનોએ જમવાનું છોડી દીધું હોવાની રજૂઆત કરી હતી, જેને લઈને મેયર સંવેદના વ્યક્ત કરી આગામી સમયમાં બાળકીના પરિવારજનોને મળવા જવાનું આયોજન કરાશે તેમ જણાવ્યું હતું.
આજે મારા સાથી પક્ષના, મારા પોતાના શાસક પક્ષના મારા એક આશીષભાઈ જે આશીષભાઈ જોશી જે પંદર નંબરમાંથી કાઉન્સિલર છે, એમના દ્વારા અમને સભામાં જ જાણ કરવામાં આવી કે કોઈ એક બાળકી જે આ દુર્ઘટનાનો ભોગ બની હતી તેના મમ્મી દ્વારા ખોરાક લેવાનો ઇનકાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે પોતાના બાળકને ગુમાવવાનું દુઃખ આ દુનિયાનું સૌથી મોટું દુઃખ છે. સ્વાભાવિક છે કે એમની હૃદયની લાગણી, જ્યારે આપણે સૌ પણ હૃદયથી વ્યથિત છીએ, દુઃખી છીએ, તો એના પોતાનું જેને બાળક ગુમાવ્યું છે એ માના દુઃખનું તો આપણે કોઈ અંદાજ જ ના કરી શકીએ. ત્યારે એમના દ્વારા આજે સભામાં જાણ કરવામાં આવી કે એમની આજે બાળકી મૃતક મૃત્યુ પામી છે, એની મમ્મી દ્વારા અનાજ નહીં લેવાનો એટલે કે ઇનકાર કરવામાં આવી રહ્યો છે, તો એમને મળીશું. આપણે સૌ શરૂઆતથી જ આ સૌના દુઃખના સહભાગી છે. જે દિવસે આ દુર્ઘટના બની તે દિવસે અમે સૌ પોસ્ટમોર્ટમ વિભાગમાં રાતના દોઢ પોણા બે સુધી જેટલું જેટલા પણ પોસ્ટમોર્ટમ થયા ત્યાં સુધી સૌ ઉપસ્થિત રહ્યા હતા અને અત્યારે પણ આપણે સૌ એમના દુઃખના સહભાગી છે અને આગળ પણ આપણે એમની સાથે જ છીએ અને એમને ન્યાય મળે એ માટે પણ આપણે સૌ પ્રતિબદ્ધ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.